ભુજના જાણીતા શેર બ્રોકર પૂજા શર્મા અને મુકેશભાઈ જોટાએ આજે બજાર અંગે પોતાના મહત્વપૂર્ણ અભિપ્રાયો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવતા દિવસોમાં માર્કેટમાં તેજી ચાલુ રહેવાની પૂરી સંભાવના છે. તેમના જણાવ્યા મુજબ બજારને ઉપર લઈ જનાર પરિબળોની વાત કરીએ તો મુખ્યત્વે અમેરિકા સાથે ચાલતા ટ્રેડ ફેરફારની આશા, ભારત અમેરિકા વેપાર સંબંધોમાં અનુકૂળતા વધે એવી ધારણા હોવાથી માર્કેટમાં સકારાત્મકતા ભાવના સર્જાઈ છે. એફઆઈઆઈનું વલણ પણ પોઝિટિવ તરફ. છેલ્લા કેટલાક દિવસોથી એફઆઈઆઈ દ્વારા સતત વેચવાલી થઈ રહી હતી, પરંતુ હવે વેચવાલી ધીમે ધીમે ઘટી રહી છે અને તેમના વલણમાં ફરીથી ખરીદી તરફનો ઝુકાવ દેખાઈ રહ્યો છે. ભારતની અનોખી આર્થિક શક્તિ અંગે મુકેશભાઈ જણાવ્યું કે આજે દુનિયામાં કોઈ પણ દેશ પાસે એ પ્રકારનો ફંડામેન્ટલ્સ નથી જે ભારત પાસે છે. ગ્લોબલ પરિસ્થિતિની તુલનામાં ભારતની ગ્રોથ સ્ટોરી ઘણી જ મજબૂત છે. આ બંને નિષ્ણાતોએ પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યા હતા.
મુકેશભાઈ જોટા, શેર બ્રોકર, ભુજ. આજે માર્કેટ ઓલ ટાઈમ હાઈ ઉપર છે. માર્કેટ આવનાર દિવસોનામાં હજી પણ ઉપર જવાની સંભાવના છે. એના ઘણા બધા કારણો છે. એક તો અમેરિકા સાથે જે આપણો ટેરિફ વોર ચાલે છે એમાં કંઈક ફેરફાર થવાની આશા છે અને જે માર્કેટમાં એફઆઈઆઈ નેગેટિવમાં હતી એ હવે ધીમે ધીમે પોઝિટિવ તરફ જાય છે. અને ભારતનો આપણો જો જીડીપી ગ્રોથ છે એ વર્લ્ડમાં કોઈ પણ દેશમાં નથી, એટલે બીજા બધા દેશોની સાપેક્ષમાં આપણા દેશનું ગ્રોથ સ્ટોરી ઉપર છે. એટલે અત્યારે એવું લાગે છે કે માર્કેટ હજી પણ ઉપર જઈ શકે છે. આવનાર દિવસોની અંદર અમારી ગણતરી એવી છે, મને એવું લાગે છે કે જનરલી શેર માર્કેટ અને કોમોડિટી માર્કેટ રિલેટેડ હોય છે. કોમોડિટી માર્કેટમાંથી ધીમે ધીમે પૈસો આઉટ થઈ અને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે અને જનરલી એ લોકો શેરથી કોમોડિટી અને કોમોડિટીથી શેરમાં ટ્રાન્સફર કરતા હોય છે. તો કોમોડિટીમાં જેવું કે ગોલ્ડ અને સિલ્વર છે એ અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર છે, તો ત્યાંથી એક્ઝિટ થઈ અને એ ફંડ શેર બજારમાં લગાડશે. તો આવનાર દિવસોની અંદર તમે સેન્સેક્સનો ભાવ પણ લાખ ઉપર જોઈ શકશો. જેમ ગોલ્ડ અને સિલ્વરમાં લાખ ઉપર ભાવ છે ગ્રામ અને કિલ્લાની અંદર, એમ સેન્સેક્સ બી તમે લાખ રૂપિયા તમે ઉપર જોઈ શકશો એવું આજના વાતાવરણથી એવું લાગે છે. અને જે રીતે કંપનીઓના રિઝલ્ટ આવ્યા છે એ રીતે સારું લાગે છે બજાર ખૂબ ખૂબ.
मैं गुजरात भुज से हूँ और मेरा नाम पूजा शर्मा है एंड मैं आज कुछ चीज़ें शेयर करना चाहूँगी एंड प्लस मार्केट का जो मोमेंटम अभी चल रहा है उस पर भी थोड़ा बात करना चाहूँगी। आपने देखा होगा हाल फिलहाल में अभी इवन अपना निफ्टी एंड सेंसेक्स दोनों में काफ़ी वॉलेटिलिटी हो रही है, अपने हाई रेट्स के पास ट्रेड भी कर रहा है और इसकी कुछ पॉजिटिव कारण भी हैं जिसकी वजह से ऐसा हो रहा है। इवन अगर आपने नोट किया होगा तो जब भी हमारी मार्केट डाउन मोमेंटम में गई है तब ज़्यादातर जो अपने बैंक साइड के स्टॉक्स हैं उनका काफ़ी गिरावट हुई है और जो अपने मार्केट है उसमें जितना भी अपना पैसा इधर उधर होता है वो सब बैंक के थ्रू होता है। अभी बैंक अगर हमारा नेगेटिव में जाता है तो इसका पूरा पूरा असर हमारे शेयर मार्केट पे भी पड़ेगा, और वहीं अगर बैंक पॉजिटिव वे में जाता है, पॉजिटिव मोमेंटम देता है, तो ऑब्वियसली जो अपना शेयर मार्केट है वो उसमें भी पॉजिटिव मोमेंटम हमें देखने को मिलेगी। एंड अभी जो निफ्टी है अगर हम देखा जाए तो अभी अपनी ऑल टाइम हाई रेट के करीबन में वो ट्रेड कर रहा है एंड इवन वो मे बी आने वाले दिनों में 30 क्रॉस करते हुए भी दिखे। और बैंक सेक्टर्स भी अभी काफ़ी अच्छा मोमेंटम दिखा रहे हैं, तो यस, और अब जाना चाहिए मार्केट को अभी।